નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજે ખાસ કરીને જે કૃષિ માહિતી આપવાનો છું એમાં વિષય છે ઉનાળુ તલ, જે આપણે બધા મિત્રોએ ઘણા બહુ ખેડૂતોએ વાવેતર કરેલું છે. એમાં શરૂઆતનો સુકારો અને ફૂલ અવસ્થા પછીનો સુકારો, એને નિયંત્રણ માટે બાયોલોજિકલ કંટ્રોલ એટલે કે જૈવિક નિયંત્રણ કેવી રીતે કરવું એના વિશે માહિતી આપીશ. એ પહેલાં થોડીક તમને હું માહિતી આપી દઉં. મિત્રો, આજે હું ખાસ કરીને જુનાગઢમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા બનાવેલી Curative Microbes Private Limited કરીને જે જૈવિક ફૂગનાશક બનાવે છે એમની કંપનીની આજે મેં મુલાકાત લીધી. ખાસ કરીને આ જે કંપની છે જુનાગઢમાં આવેલી છે, એ કંપનીમાં જે જૈવિક બેક્ટેરિયા એટલે કે આપણે એને બેક્ટેરિયા કહેતા હોય છે, પરંતુ જૈવિક ફૂગ, ખાસ કરીને સફેદ ફૂગ, સુકારો, ઉકસુક, તલનો જે પાછળથી સુકારો આવે, એ બધા જે અલગ અલગ રોગ આવે છે પાકમાં, પછી મગફળીમાં આવતા હોય, ચણામાં આવતા હોય કે તલમાં આવતા હોય, એને નિયંત્રણ કરવા માટે બાયોલોજિકલ ફૂગ બનાવવામાં આવે છે. આપણે એને ટ્રાઇકોડર્માના નામે ઓળખીએ છીએ અથવા તો જે સુડોમોનસના નામે ઓળખીએ છીએ. એવી અલગ અલગ પ્રકારની ઘણી બધી ફૂગના મેં આજે લેબોરેટરીમાં એના સંશોધનો જોયા. એમાં ખાસ કરીને આજે મેં જે એમાંથી પસંદ કર્યું એ જે અત્યારે ઉનાળુ તલ વાવેતર ચાલુ થયું હોય બહુ મોટા ભાઈ, એમાં જે અત્યારે શરૂઆતમાં એટલે કે પચીસથી ત્રીસ દિવસે ફ્યુઝેરિયમ નામની જે ફૂગ આવે એને નિયંત્રણ માટે શું કરવું, એટલે કે ઉગસુકનો જે રોગ આવે છે એના નિયંત્રણ માટે શું કરવું, પછી ફૂલ અવસ્થા આવે ત્યાર પછી જે રાઇઝોક્ટોનિયા અને મેક્રોફેમિના નામની જે જે ફૂગ જે ફૂગ આવે છે એની નુકસાનને લીધે શું આપણે નિયંત્રણ કરવું એના વિશે આજે હું તમને ખાસ માહિતી આપીશ. તો મિત્રો, આ જે Curative Micro Private Limited કરી કંપની છે એ લોકોએ એક નવી ટેકનોલોજીના બેક્ટેરિયા એટલે કે જીવ ફૂગ જૈવિક ફૂગ બનાવેલી છે. એ જૈવિક ફૂગનું નામ આપ્યું છે ખાસ કરીને ટ્રાઇકોધન કરીને આવે. ટ્રાઇકોધન આ રીતનું બોક્સ હશે, એનું નામ લખેલું છે ઇંગ્લિશમાં ટ્રાઇકોધન આ રીતે અને હિન્દીમાં આ રીતે લખેલું છે ટ્રાઇકોધન એફએનએસ, એટલે કે એફએનએસ ટેકનોલોજી આધારિત બનાવવામાં આવેલું છે. આ જે જૈવિક ફૂગ છે એટલે આપણે એને બેક્ટેરિયા કહેતા હોઈએ છીએ. આ જૈવિક ફૂગ છે એ તલના પાક માટે ખૂબ જ પ્રમાણમાં રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે. આ જ પ્રોડક્ટનો મેં તમને ખ્યાલ હોય તો આપણે સફેદ ચણામાં ઊભા પાકમાં ટ્રાયલ લીધેલો, એમાં ખૂબ જ સારા પરિણામ મળ્યા. ત્યાર પછી અત્યારે તલમાં ઉનાળુ તલનું જે અત્યારે વીસ પચીસ દિવસના તલ થયા છે એમાં કેવી રીતે ઉપયોગ કરવો એના વિશે હું તમને માહિતી આપીશ. મિત્રો, અત્યારે શરૂઆતમાં ઉગસુક આવે તો એને રોકવા માટે અને પાછળથી પણ તલ સુકાતા હોય, સુકારો હોય એને રોકવા માટે જે આ મેં તમને કીધું કે ટ્રાઇકોધન એફએનએસ કરીને જે પ્રોડક્ટ આવે એને તમારે એક વીઘે અડધો કિલો, એટલે કે એક એકરે એક કિલો જેવું પ્રમાણ છે એનું, તો એક વીઘે અડધો કિલો, સોળ ગુઠાનો વીઘો હોય તો અડધો કિલો પ્રમાણે એ જે બેક્ટેરિયાનો પાવડર આવે, એટલે કે જૈવિક ફૂગ આવે, એને તમારે ડોલમાં જે વીઘાનું માપ હોય એટલે વીઘામાં તમારે જે પ્રમાણે પ્લાનિંગ હોય ટીપે ટીપે જવા દેવાનું, તો એ પ્રમાણે માપ કરી અને મેં જે તમને અત્યારે આજ આજે જ મેં એને ટ્રાય લીધા એને તમને બતાવીશ તમને ફોટામાં, તો એ પ્રમાણે જોજો તો ખ્યાલ આવશે કે એ પ્રમાણે દ્રાવણ બનાવી અને ટીપે ટીપે પાણી હારે જવા દેવાનું, અથવા રેતી દસ કિલો લેવાની, એમાં ગોળનો પટ આપી દેવાનો અને પછી આ પાવડર છે ટ્રાઇકોધન એફએનએસ એને મિક્સ કરી દેવાનો અને પછી આગળ આગળ જેમ પાણી પવાતું જાય એમ આગળ આગળ ઉડાડતું જવાનું. આ રીતે તમે અત્યારે એક તો ત્રીસ દિવસ આસપાસ અને બીજું ફ્લાવરિંગ અવસ્થા આવે એટલે પચાસ દિવસ આસપાસ આ રીતે બે વખત જો તમે પાઈ દેશો તો તમારા ખેતરમાં સુકારાનું સો ટકા નિયંત્રણ થશે. આ મિત્રો તમે અખતરો કરજો, પચાસ ટકા ખેતરમાં નાખજો, પચાસ ટકા ખેતરમાં નહીં નાખતા. તો આ જે ફૂગ છે હવે એ જે નિયંત્રણ કરવું છે એ ખાસ જરૂરી છે. હવે તમને એમ થાય મિત્રો કે આ ફૂગ આવવાનું કારણ શું? તો વધુ પડતું તાપમાન હોય, પછી ખેતરના કોઈ પણ ભાગમાં પાણી ભરાતું હોય તો પણ આ ફૂગ આવતી હોય છે. બીજું જમીનજન્ય રોગ હોવાથી રાસાયણિક નિયંત્રણ શક્ય નથી, એના માટે તમારે આ બાયોલોજીકલ નિયંત્રણ જ કારગત નીવડશે. બીજું આને જે ઉનાળામાં જ્યારે વધુ પડતું ટેમ્પરેચર જાય અને રાત્રિનું ટેમ્પરેચર નીચું આવે, દિવસનું ઊંચું જાય, સાથે સાથે ભેજનું પ્રમાણ વધે ત્યારે આ રોગ ડેવલપ થતો હોય છે. તો આ જે ડોઝ છે મેં તમને કીધું, પ્રથમ ડોઝ ત્રીસ દિવસે અને બીજો ડોઝ ફૂલ અવસ્થા પછી એટલે કે પચાસથી સાઠ દિવસે, બે ડોઝ આ રીતે મારી દેશો તો તમને સારામાં સારું નિયંત્રણ મળશે. આ જ ઉપાય પાછો તમારે ભવિષ્યમાં મગફળીમાં પણ કરવાનો થશે, એટલે કે ચોમાસું મગફળી આપણે વાવીએ ત્યારે પણ આનો ઉપયોગ કરવાનો થશે. તો મિત્રો ખાસ કરીને ટ્રાઇકોધન એફએનએસ જે ટેકનોલોજી છે એના આધારિત જે Curative Micro Private Limited company છે જુનાગઢમાં, બહુ એના લેબોરેટરીના જે રિપોર્ટ છે એના આધારે બનાવે છે. તો આ જે પ્રોડક્ટ છે એનો વપરાશ કરજો, સાથે સાથે આના રિપોર્ટ પણ મને આપજો મેસેજ બોક્સમાં કે ભાઈ આનું રિઝલ્ટ કેવું મળ્યું, જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રો પણ કહી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.